નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari news સાથે. નવી મુંબઈ: શિવસેનાના નેતા સુષમા અંધારે અને તેમના ભાઈને બારામતી લઈ જવા માટે ભાડે લેવાયેલું હેલિકોપ્ટર શુક્રવારે સવારે મહાડ ખાતે ક્રેશ થયું હતું. હેલિકોપ્ટરનો પાયલોટ અને તેનો સહાયક સુરક્ષિત છે. રાયગઢ જિલ્લાના બશીરમ ચિંચિંકર મેદાનમાં હેલિકોપ્ટર લેન્ડ થવાની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે સવારે 9:20 વાગ્યાની આસપાસ થયેલા અકસ્માતનો અંધારે સાક્ષી હતો. તે પુણેથી અંધારેને ચૂંટણી સભા માટે બારામતી લઈ જવા માટે ઉડાન ભરી રહી હતી. રોટિંગ વિંગ સોસાયટી ઓફ india પશ્ચિમ ક્ષેત્રના પ્રમુખ કેપ્ટન ઉદય ગેલીએ જણાવ્યું હતું કે ચૂંટણી ઉડ્ડયનમાં ગ્રામીણ અસ્થાયી હેલિપેડમાં ઉતરાણનો સમાવેશ થાય છે. પ્રશ્ન એ છે કે શું હેલિકોપ્ટર ઓપરેટરે એસઓપીસ મુજબ જ્યારે એરક્રાફ્ટ લેન્ડ થાય ત્યારે ધૂળના વાદળોને રોકવા માટે જમીન પર પાણીનો છંટકાવ કર્યો હતો? અકસ્માતની વીડિયો ક્લિપ્સ ધૂળ ઉડતી દર્શાવે છે. બ્રાઉનઆઉટ ત્યારે થાય છે જ્યારે લેન્ડિંગ હેલિકોપ્ટરમાં ધૂળ છવાઈ જાય છે, જેના કારણે પાયલોટ દ્રશ્ય સંદર્ભ ગુમાવે છે. પુણે સ્થિત મહાલક્ષ્મી એવિએશન હેલિકોપ્ટર પાર્ટી દ્વારા અંધારેની મુલાકાત માટે ભાડે લેવામાં આવ્યું હતું. તે ગુરુવારે શિવાજી ચોક વિસ્તાર, મહાડ ખાતે ચૂંટણી સભા માટે તેના ભાઈ સાથે રોડ માર્ગે મહાડ પહોંચી હતી. રાયગઢ લોકસભા સીટના ઉમેદવાર અનંત ગીતેના સમર્થનમાં યોજાયેલી મિટિંગમાં લગભગ 2000 લોકો હાજર રહ્યા હતા. અંધારેએ કહ્યું, અમારા રાયગઢ જિલ્લા પ્રમુખ અનિલ નવગણે પર શુક્રવારે સવારે 1:45 વાગ્યાની આસપાસ હુમલો થયો હતો અને અમારે તેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવા પડ્યા હતા. આ પછી હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. સ્થાનિક સત્તાવાળાઓએ ઉતરાણ માટે યોગ્ય રીતે મેદાન તૈયાર કર્યું ન હતું. લેન્ડિંગ માટે કોઈ માર્કિંગ ન હતું. અન્ય જરૂરિયાતો વચ્ચે ધૂળને નિયંત્રિત કરવા માટે કોઈ પાણી રેડવામાં આવ્યું ન હતું. ફાયર બ્રિગેડ કે એમ્બ્યુલન્સ સ્થળ પર ન હતી. હું ઘટનાઓથી ડરી ગયો છું અને ષડયંત્રને નકારી શકાય નહીં. એનસીપી-એસપી ઉમેદવાર સુપ્રિયા સુલે માટે મહિલાઓની ચૂંટણી બેઠકમાં હાજરી આપવા તેમને બારામતી જણાવ્યું હતું, પરંતુ રદ કરવું પડ્યું હતું. તેણી પછીથી તેણીની આગામી મીટિંગ માટે રત્નાગિરીમાં મંડણગઢ જવા માટે રોડ માર્ગે ગઈ. મહાડના તહસીલદાર મહેશ શિલોએ જણાવ્યું કે મહાલક્ષ્મી એવિએશનના બે પાયલોટ સુરક્ષિત છે અને તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે. સેના યુબીટીના પ્રવક્તા ધનંજય દેશમુખે આક્ષેપ કર્યો હતો કે પીડબ્લ્યુડી સત્તાઓએ હેલિકોપ્ટરના સુરક્ષિત ઉતરાણ માટે જમીનને યોગ્ય રીતે તૈયાર કરવાની તસદી લીધી ન હતી. નિર્ણાયક ચૂંટણી સમયે અંધારેને સુવિધાઓ સામનો કરવો પડ્યો હતો.